મહેસાણાથી સમાચાર સામે આવી રહ્યા છે. બાળકો મામલે નિવેદન પર લાલજી પટેલની પ્રતિક્રિયા. વિશ્વ ઉમિયાધામના આરપી પટેલના નિવેદન પર આપી છે આ પ્રતિક્રિયા. બાળકોમાં કયા સંસ્કારનું સિંચન કરવું, ક્યાં ભણાવવા તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. બાળકો વધારે હશે તો સંગઠન મજબૂત બનશે. હાલ લોકો એક બાળક પછી બીજાનું વિચારતા જ નથી.
મીડિયામાં સાંભળ્યું આરપી પટેલ સાહેબની જે સ્પીચ હતી એ, તો મારે એ કહેવું છે કે બાળકો વધારવાથી કંઈક સમાજનું સંગઠન મજબૂત થાય એવું હોતું નથી. આપણે જે પણ બાળકો હોય, એક હોય, બે હોય કે જે હોય, એમને આપણે સંસ્કાર આપી અને હિન્દુ સમાજ માટે અને ભારત દેશ માટે કેવી રીતે મજબૂત કરવા એ જ અમે તો એસપીજી વતી પ્રાધાન્ય આપીએ છીએ. અને વારંવાર જનરલ જ્યારે પણ મોટી સભાઓ હોય તો સભાઓની અંદર એ જ કહીએ છીએ કે ભાઈ, આપણા બાળકોના સંસ્કારનું સિંચન કેવી રીતે કરવું, ઘરમાં કેવી રીતે બાળકોને રાખવા, ક્યાં ભણાવવા, શું કરવું, આનું ધ્યાન આપવું જોઈએ. તમારું બાળક વધારે હશે અને સંગઠન મજબૂત થશે કે આપણે કંઈક સત્તામાં આપણે ભાગીદારી કરી શકીશું એવું હોતું નથી. ગુજરાતની અંદર 1.25 કરોડ પાટીદાર છે. જો એ 1.25 કરોડ પાટીદાર જ ખાલી એક રહે તો બીજી કોઈ જરૂર જ નથી.